નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો મિત્રો, આજનું જે કપાસ બજાર છે કેવું રહી શકે છે અને ખેડૂતોને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી દરરોજે દરરોજના કપાસના વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે વાયદા બજારથી અને એમસીએક્સ વાયદાની વાત કરીએ તો મિત્રો બાવન હજાર અને સાતસો રૂપિયા સાથે અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં એકસો અને ચાલીસ રૂપિયાનો મિત્રો અત્યારે સુધારો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદાના હાઈની વાત કરીએ તો બાવન હજાર આઠસો ને દસ રૂપિયા સુધી જોવા મળી રહ્યો હતો અને આજે આશા રાખીએ છીએ કે જ્યારે ઓપન થાય ત્યારે બાવન હજાર સાતસોથી વધીને ત્રેપન હજારની જે સપાટી છે એના ઉપર જે આપણો એમસીએક્સ વાયદો છે એ મિત્રો આવી જાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ બીજા વાયદા બજારની, એટલે કે ન્યુયોર્ક કોટન વાયદાની. તો ન્યુયોર્ક કોટન વાયદો છે એ મિત્રો પાસઠ પોઈન્ટ પંચોતેર ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો ઝીરો પોઈન્ટ એકસઠ ડોલરનો મિત્રો અત્યારે સુધારો છે. ઓલમોસ્ટ જે આપણો ન્યુયોર્ક વાયદો છે એમાં ઘણા બધા દિવસો પછી સુધારો છે અને એ સુધારો છે કોઈ ખાસ પ્રકારનો જોવા નથી મળ્યો. અને હાઈની વાત કરીએ તો છાસઠ ડોલર સુધી મિત્રો જોવા મળી રહ્યો છે. એટલે ઓલમોસ્ટ બંને વાયદા બજાર સારા એવા મિત્રો પ્લસ જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી આજની વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને જે કપાસ બજાર છે એની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો અત્યારે જે મિત્રો આપણું કપાસ બજાર છે એ ઠીકઠાક જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ઘણા બધા સેન્ટરો મિત્રો બંધ થઈ ગયા છે અને ઓલમોસ્ટ વીસથી ત્રીસ સેન્ટરો જેવા મિત્રો ઓપન છે. બાકીના બધા જે સેન્ટરો છે એ અત્યારે ક્લોઝ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. અને જ્યાં સુધી મિત્રો આ આપણે ચોથો મહિનો છે નહીં આવે ત્યાં સુધી માર્કેટ યાર્ડો બંધ રહે એવી ધારણા છે. અત્યારે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો અને ચાલીસ રૂપિયા જે છેલ્લી હરાજી થઈ હતી એ મુજબ મિત્રો વિસનગર છે એમાં જોવા મળી રહ્યા હતા. હવે મિત્રો વાત કરીએ કપાસના એવરેજ ભાવની તો હાલ ચૌદસો પચાસ રૂપિયા સમથિંગ એવરેજ ભાવ જોવા મળી રહ્યો. ત્યારબાદ માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો વીસ ટકા સેન્ટરોની અંદર હજી પણ જે મિત્રો કપાસના જે ભાવ છે એ પંદરસો રૂપિયાથી લઈને પંદરસો અને ચાલીસ અથવા તો પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. જ્યારે બાકીના જે મિત્રો એંશી ટકા સેન્ટરો છે આમની અંદર જે બજાર છે એ એક હજારથી લઈને ચૌદસોની પચાસ વચ્ચે જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની તો એવરેજ ભાવ સાત હજાર બાસઠ, સૌથી નીચા ભાવ છ હજાર અને સૌથી ઊંચા ભાવ સાત હજાર સાતસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે.